જિલ્લાના ખેડૂતોએ રવિ સિઝનમાં મોટા ખર્ચાઓ કરીને રાયડાનું મબલખ વાવેતર કર્યું અને ઘણી જાળવણી કરી પાક ઉછેર કર્યો અને હાલમાં ઠંડીનું પ્રમાણ એકાએક ઘટી જતા રાયડાના પાકમાં મોલોમસી નામનો રોગચાળો આવતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે.
Patan જિલ્લાના ખેડૂતોએ રવિ સિઝનમાં ઘણી આશાઓ સાથે ખેડ, ખાતર, બિયારણ પાછળ મોટા ખર્ચાઓ કરીને રાયડાનું વાવેતર કર્યું અને ઘણી મુશ્કેલીઓ વેઠીને પાક ઉછેર કર્યો અને હાલ પાક તૈયાર થવાના આરે રહેવા પામ્યો છે. તેવામાં હવે ઠંડીનું પ્રમાણ ઘટતા પાકમાં મોલોમસી નામનો રોગ આવી ગયો છે અને ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો છે. મોલોમસીના રોગને કારણે છોડ પર આવેલ ફૂલ ચૂસી જતા ખેડૂતોના પાક ઉત્પાદન પર મોટી અસર થવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે.
સાહેબ, રાયડો વાયો છે દસ વીઘા, પણ એ એમાં મેલો મચ્છી આવી ગઈ છે, એટલે નુકસાન આવ્યું છે આ સાલમાં.
કેવા પ્રકારનું નુકસાન?
નુકસાન એટલે મેલો આવ્યો છે, એટલે દવા છોટે એટલે ફૂલ ગરી જાય છે, એટલે કોઈ મળતર ઓછી રહેશે એવું. ચૂસી લે છે રાયડાને, રાયડાને ચુસારો લાગી જાય છે, એટલે ઊભો ડૂકો સુકાઈ જાય છે. આ વખતે તો સાહેબ ઉત્પાદન કોઈ આગળ તો નહીં જાય, પણ એ વીસ વીસ બાવીસ મણને અંદાજ રહેશે વીઘે.
તકલીફ ભાળો છો કે દેખાતા નહીં તમને? હંમેશા જે દેખાય છે ને, આ ફૂલ આવે છે, ફૂલ માથે મેલો પડે એટલે આ જો દશા જેવી છે, આ મચ્છી જેવી દશા લાવે રાયડાની. એટલે શું મળે અમને? અમને કોઈ મળતું જ નહીં. હવે સરકાર શું કરે છે, શું નહીં કરતી, ભગવાન જાણે. વાવેતર સો વીઘા રાયડું છે, સો વીઘામાં કોઈ મળે એમ છે જ નહીં. આ એક બાજુ ફૂલ આવે, એક બાજુ આ જુઓ આ દશા જેવી છે. આ જુઓ, એક બાજુ ફૂલ, એક બાજુ પડે એટલે આ દશા જેવી આવે.
દવાનો છંટકાવ કરો.
છંટકાવ કરે ફૂલ કરી જોઈએ અને આ પાછ લૂંદો છાંટી જાય માથે. ગઈ સાલ તો અમારે સારું મળી, પણ હું તો કોઈ માથે જ છે બધું, કોઈ તકલીફ નહીં, પણ બધું માથે જ છે. રોટલા ઘર નાખો ને ઘરે પડ્યા રહો.
હાલ તો ખેડૂતો પાક બચાવવા માટે ખોટા ખર્ચાઓ કરીને જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને પાક બચાવવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ દવાની આડઅસર પાક પર જોવા મળી રહી છે અને દવાને લઈને ઊભો પાક સુકાવા લાગ્યો છે, જેને લઈને ખેડૂતો હવે શું કરવું તેની વિમાસણમાં મુકાઈ જવા પામ્યા છે. Patan જિલ્લામાં રાયડાનું વાવેતર કુલ ઓગણત્રીસ હજાર હેક્ટરમાં થવા પામ્યું છે, પરંતુ મોલોમસી નામની જીવાતના ઉપદ્રવને લીધે ખેડૂત જોઈએ તેવું ઉત્પાદન નહીં થઈ શકે તેવી ચિંતા પણ વ્યક્ત કરી રહ્યો છે.
Patan જિલ્લામાં ખેડૂતોએ રવિ સિઝનની અંદર રાયડાનું મબલખ વાવેતર કર્યું, ઉત્સાહ અને ઉમંગ સાથે તેઓએ વાવેતર કર્યું અને આખરે તેઓને કહી શકાય કે સારું એવું ઉત્પાદન મેળવશે તેવી આશા સેવી રહ્યા હતા, પરંતુ પરંતુ હવે આ જે આશા છે તેના ઉપર મોલો મચ્છી નામની જે જીવાત છે તેણે પાણી ફેરવી નાખ્યું છે તેમ કહીએ તો નવાઈ નહીં. આપ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે રાયડાનું વાવેતર કરેલ ખેતર છે અને ત્યાં આગળ મોલો મચ્છીનો ઉપદ્રવ વધી જવા પામ્યો છે. ખેડૂતો જે છે તે દુઃખી થઈ જવા પામે છે, કારણ કે જે મેલો મચ્છી નામની જે જીવાત છે તે જે ફૂલ હોય છે અને ફૂલનો જે રસ હોય છે તે ચૂસી લે છે અને તેના જ કારણે આ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જો ખેડૂત એક તરફ જો દવાનો છંટકાવ કરે છે આ મેલો મચ્છીના ઉપદ્રવનેથી બચવા માટે, તો તેઓનો પાક નમી પડે છે અને નુકસાન થાય છે. બીજી તરફ આ મેલો મચ્છીનો ઉપદ્રવના કારણે નુકસાનીની ભીતિ સેવી રહ્યા છે ખેડૂતો. હાલમાં કહી શકાય કે ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે ખેડૂતો જે છે તેઓને ઉત્પાદન નહીવત મળે અને મોટું નુકસાન વેઠવાનો વારો આવે તેવી શક્યતા સેવી રહ્યા છે. તેને લઈને ખેડૂતો હાલમાં ચિંતિત જોવા મળી રહ્યા છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.